લોકસભાની ચૂંટણીમાં કટ્ટર હિન્દુત્વનો મુદ્દો ભાજપના નેતા અને ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ બનાવ્યો છે. બેન દીકરીઓને સલામત રાખવી હોય તો ભાજપને મત આપવાની જરૂરિયાત ગણાવી શશીકાંત પંડ્યાએ કોંગ્રેસને હિન્દુ વિરોધી પાર્ટી ગણાવી. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનના ગઢ ગણાતા વાવ પંથકના દરાદર ગામની સભા દરમિયાન શશીકાંતે કોંગ્રેસને હિન્દુ વિરોધી પાર્ટી ગણાવી, મુસ્લિમ મત આધારિત પાર્ટી ગણાવી. આ સાથે જ હવે રૂપિયાની નહીં પરંતુ બેન દીકરીઓની સુરક્ષાની જરૂર હોવાનું ગણાવી શશીકાંતભાઈએ નામ લીધા વગર આકરા પ્રહાર કર્યા. એટલું જ નહીં, હિન્દુ વિરોધીઓ સત્તામાં આવશે તો આપણી બેન દીકરીઓની બહાર નીકળવાનું પણ મુશ્કેલ બનશે તેવો પણ ડર તેમણે જાહેર કર્યો.
છે. આ ધોળી તલ્લી બેઠી છે, આપણા ઘેર પચીસ પચાસ લાખ, બે પાંચ દસ કરોડ રૂપિયા છે, પચીસ કરોડ રૂપિયા છે, પણ આપણા બેન દીકરીની સલામતી સુરક્ષા નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. Bharatiya Janata Party એક એવી પાર્ટી છે જે સમસ્ત હિન્દુ સમાજના હિતની વાત કરે છે. આ તો તમે અહીંયા રહો છો એટલે ઘણું સારું છે કે અહીંયા કોઈ આલિયા માલિયા જમાલિયા ઉભા નથી રહ્યા, અને તમે બધા સક્ષમ છો કે કે ઉભા થવા દેવા ન થાય એની સતત ચિંતા કરવા વાળા છો. જાઓ દરિયાપુર, કારોપુર, પાલનપુર આવો, ડીસા આવો, સાહેબ એ લોકોનું ચાલે ને આપણને જીવવા નથી, આપણી બેન દીકરીને બહાર નીકળવા નથી. આવી પરિસ્થિતિ છે. કોંગ્રેસ એ લોકોને છાવરે છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી.
તો હિન્દુત્વનો મુદ્દો જે છે, હિન્દુત્વને ચૂંટણીનો મુદ્દો બનાવનાર શશીકાંત પંડ્યાનું નિવેદન, હિન્દુત્વને ચૂંટણીનો મુદ્દો બનાવ્યો, હિન્દુ હોવાનું મને ગૌરવ છે તેવું કહેવું છે શશીકાંત પંડ્યાએ. હિન્દુત્વને
બનાસકાંઠાના ડીસાના હિન્દુ સમ્રાટ જે નેતા કહેવાય છે, હિન્દુઓ માટે જે લડત આપે છે, શશીકાંતભાઈ પંડ્યા પૂર્વ ધારાસભ્ય પણ છે ડીસાના. સીધી વાત કરીશું. ગઈકાલે સાહેબ એક નિવેદન આવ્યું હતું તમારું, હિન્દુત્વને લઈને વોટની માંગણી ઉમેદવાર માટે, શું કહેશો?
હિન્દુત્વને લઈને વોટની માંગણીનો જે આપ વાત કરી રહ્યા છો, હિન્દુ હોવાનું મને ગૌરવ છે. પહેલી વાત તો એ કે I am proud of Hindu, અને હિન્દુ તરીકે મારે કોઈ વાત કરવી એ કોઈ ગુનો નથી, પહેલી વાત તો એ છે. અને બીજી વાત કે જે હિન્દુ હિતની વાત કરતી હોય જે પાર્ટી, કોઈ પણ રાજકીય પાર્ટી, અને હિન્દુત્વ માટે જે લડતી હોય, સતત ઝઝૂમતી હોય કોઈ પાર્ટી, એ એકમાત્ર પાર્ટી છે Bharatiya Janata Party. અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ડૉક્ટર રેખાબેન ચૌધરી. અને ડૉક્ટર ડૉક્ટર રેખાબેન ચૌધરી માટે વોટની અપીલ કરી અને મેં અપીલમાં સ્પષ્ટ કીધું છે કે Bharatiya Janata Party એકમાત્ર એવી પાર્ટી છે જે સતત હિન્દુ સમાજની ચિંતા કરે છે અને હિન્દુ સમાજની કોઈ તકલીફ આવતી હોય તો હિન્દુ સમાજ માટે સતત ઊભી રહેતી પાર્ટી છે. અને આ સ્પષ્ટ વાત છે, ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા કોઈ પ્રધાનમંત્રી ગયા હોય તો એકમાત્ર ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદી સાહેબે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આપ સૌ જાણો છો, વર્ષો પહેલા આઝાદી પછી તરત જ ભગવાન સોમનાથના મંદિરની પ્રતિષ્ઠાનો પ્રશ્ન હતો, ત્યારે જે તે સમયે કોંગ્રેસે વિરોધ કર્યો હતો, પરંતુ તે સમયે આપણા રાષ્ટ્રપતિ, તત્કાલીન રાષ્ટ્રપતિ હતા, તેઓએ ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી તો તેમને પણ ઠપકો આપવામાં આવ્યો હતો. એ સમગ્ર દુનિયા જાણે છે, વિશ્વ જાણે છે અને હિન્દુસ્તાન જાણે છે. તો કોંગ્રેસ અને ભાજપમાં ડિફરન્ટ આટલો છે. કોંગ્રેસ એ હિન્દુત્વની વાત આવતી હોય તો એને એવું લાગે છે કે આ હિન્દુત્વની વાત કેમ, એટલે કે હિન્દુ હોવું કોઈ ગુનો છે? હિન્દુસ્તાનમાં હિન્દુત્વની વાત કરવી કાંઈ ગુનો છે? ભારત પાકિસ્તાનના ઓગણીસો ને સુડતાલીસમાં ભાગલા પડ્યા, મહાત્મા ગાંધીજીએ ભાગલા પાડ્યા ત્યારે એવી સ્થિતિ હતી, અખંડ ભારતના બે ટુકડા થયા ત્યારે લોકોને ગમતું ન હતું, છતાં પણ કે હિન્દુ સમાજ હિન્દુસ્તાનમાં શાંતિથી રહી શકે અને મુસ્લિમ સમાજ પાકિસ્તાનમાં શાંતિથી રહી શકે.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો તમને કારણ શું એવું લાગ્યું? કારણ કે જો આ લોકો સત્તામાં આવે, શાસનમાં આવે તો હિન્દુને બેન દીકરીને બહાર નીકળવું મુશ્કેલ બનશે, એવી કઈ રીતે કહી શકો તમે?
જુઓ, હું આપને એક સ્પષ્ટ વાત કહું કે તમે છેલ્લા કેટલા વર્ષોનો રેકોર્ડ જુઓ કે હિન્દુ દીકરીઓનું કેટલાનું ધર્માંતરણ થયું છે, કેટલી દીકરીઓનું ધર્માંતરણ થયું આ છેલ્લા કેટલા વર્ષોમાં. જ્યાં જ્યાં કોંગ્રેસના શાસન છે ત્યાં કેટલા ધર્માંતરણ થયા છે. હિન્દુ દીકરીઓને આગળ આ વિધર્મીઓ પોતાના નામ હિન્દુ રાખી હાથમાં નાના છડી બાંધી અને આજે આલિયા માલિયા જમાલિયા છે એ હિન્દુત્વને આમ શું કહે છે, છેતરવા માટે, હિન્દુ દીકરીઓને છેતરવા માટે જો પોતાનું નામ વિધર્મીય પોતાનું નામ જાહેર કરે તો હિન્દુ દીકરી એની જાળમાં ફસાય નહીં. ભાઈ મુસ્લિમ વિધર્મી પોતાનું નામ જાહેર કરે તો અને હિન્દુ નામ ધારણ કરે તો હિન્દુ દીકરી પોતાની જાળમાં ફસાય. અને આપ જાણો છો, પંદર વીસ બાવીસ વર્ષની દીકરી હોય એ નાના ફૂલના છોડ જેવી હોય છે, એને બિચારીને કશું ખબર નથી, એના માટે તો સર્વસ્વ એના મા બાપ હોય છે અને જે એની સારી માવજત કરે એ પ્રકારના આ વિધર્મીઓ કરી હિન્દુ નામ ધારણ કરીને છેતરતા હોય છે. અને છેતરી અને પછી જ્યારે મેરેજ કરતા હોય છે ત્યારે ખબર પડતી હોય છે કે આ હિન્દુ નથી, વિધર્મી છે, ત્યારે ઘણું ઘણું બધું મોડું થઈ ચૂક્યું હોય છે. અને આ સ્થિતિ હોય છે તો આ સ્થિતિને ખાળવી જ પડે કોઈ પણ સંજોગોમાં. હિન્દુ દીકરીઓને ધર્માંતરણ થતું હોય, હિન્દુ દીકરીઓ છેતરાતી હોય ત્યારે અટકાવવી પડે. માટે હું વારંવાર કહું છું કે આલિયા માલિયા જમાલિયા તમે ચેતી જજો, આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. વાસ્તવિક સ્થિતિ એ છે કે હિન્દુસ્તાનમાં હિન્દુઓ શાંતિથી રહે છે તો એમને રહેવા દો. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારની સ્થિતિ તમે જુઓ મિત્રો કે પાકિસ્તાનમાં હિન્દુઓની શું સ્થિતિ છે અત્યારે અને હિન્દુસ્તાનમાં મુસ્લિમોની શું સ્થિતિ છે. પાકિસ્તાન કરતાં મુસ્લિમો વિધર્મીઓ અહીંયા આમ શું કહે છે, અમન અને શાંતિથી રહી શકે છે. અને જ્યારે પાકિસ્તાનમાં હિન્દુઓ શાંતિથી રહી શકતા નથી, ત્યાં બેન દીકરી પંદર વર્ષની બાર વર્ષની બેન દીકરી પાકિસ્તાનમાં બુરખો પહેર્યા વગર બહાર નથી નીકળી શકતી. આવી સ્થિતિ ત્યાં છે, એવી ને એવી સ્થિતિ અહીં જવા થઈ રહી છે. માટે હું કહું છું વારંવાર કે આપણી પાસે પચીસ પચાસ સો કરોડ રૂપિયા હશે, પરંતુ આપણી બેન દીકરીની સુરક્ષા અને સલામતી નહીં હોય તો ખૂબ તકલીફ પડશે. હું વારંવાર કહું છું, જાઓ જોહાપુરામાં, જાઓ દરિયાપુરમાં, જાઓ કાળુપુરમાં, જાઓ તમે કહો પાલનપુર નાની બજાર વિસ્તાર, હું નામ જોગ કહું છું અને ડંકાની ચોટ ઉપર કહું છું, ત્યાં હિન્દુઓની શું સ્થિતિ છે હું એ સ્થિતિ જોઈને આવ્યો છું, મારી નજર સમક્ષ જોઈને આવ્યો છું. ત્યાં સસ્તા ભાવે મકાનો લઈ લેવા, બિચારા કરે શું, હિન્દુ સમાજ કરે શું, લાચારની સ્થિતિમાં હોય. માટે આ તો ન ચાલે ભાઈ.
સાહેબ સાહેબ તમને એવું કેમ લાગે કે કોંગ્રેસને હિન્દુઓના વોટની જરૂર નથી? કારણ શું?
તમે આજ દિન સુધી કોઈ કોંગ્રેસ નેતાને જોયો છે કે ભાઈ મંદિરની પ્રતિષ્ઠામાં બેસતા જોયા છે કે? અરે ભગવાન શ્રી રામજીનું મંદિર, જે ભગવાન શ્રી રામજીનો જન્મ અયોધ્યા ખાતે થયો હતો, એના માટે પાંચસો વર્ષથી લડાઈ ચાલતી હતી. કેટલા? પાંચસો વર્ષથી હજારો કાર સેવકોએ બલિદાનો આપ્યા, હજારો કાર સેવકોએ બલિદાનો આપ્યા, ગોળીઓ ગોળીઓની વરસાદ વરસાવી હતી કાર સેવકો ઉપર. અને આપ જાણો છો કે જે કાર સેવકોના મોત કેટલા થયા હતા, કેટલા મા બાપે પોતાના એકના એક દીકરા ગુમાવ્યા હતા. અને એ ભગવાન રામજીના જન્મસ્થાન અયોધ્યામાં છે, એની લડાઈ લડવી પડે સુપ્રીમ કોર્ટ સુધી. અને હવે જ્યારે મંદિર ત્યાં બની જતું હોય, નામદાર સુપ્રીમ કોર્ટ આદેશ કરતી હોય, ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યા ખાતે થયો હતો, તો હવે મંદિરની પ્રતિષ્ઠા હોય, જ્યારે ભારતના દેશના ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ નરેન્દ્રભાઈ મોદી જ્યારે સમગ્ર રાજકીય પાર્ટીઓને આપતા હોય, આમંત્રણ આપતા હોય, ત્યારે કોંગ્રેસ એનો બહિષ્કાર કરે. તો આ કોંગ્રેસ ભગવાન શ્રી રામનો બહિષ્કાર કરે. આજ કોંગ્રેસ રામ સેતુ છે જ નહીં, નામદાર સુપ્રીમ કોર્ટમાં કપિલ સિબ્બલ કોંગ્રેસના નેતા એ એફિડેવિટ કરે કે રામ સેતુ નામનું કશું છે જ નહીં, જે ભગવાન શ્રી રામે સીતા મૈયાને બચાવવા માટે કરી અને લંકામાં જવા માટે રામ સેતુનું નિર્માણ કર્યું હતું, જે આપ સૌ જાણો છો, એ રામ સેતુનો વિરોધ કરે તો આ કોંગ્રેસને મારે હિન્દુ તરફી કેવી, હિન્દુ તરફેણમાં વાત કરતી કેવી કે વિધર્મીઓની તરફેણમાં વાત કરવી, એ તમે પણ સમજી શકો છો. હું ક્યાંય કશું ખોટું બોલ્યો નથી. હું સ્પષ્ટ કહેવા માગું છું, આ હિન્દુસ્તાન છે, હિન્દુઓની બહેન દીકરીની સુરક્ષા અને સલામતીની એકમાત્ર કોઈ જવાબદારી લઈ શકે તો એકમાત્ર Bharatiya Janata Party છે, બીજી કોઈ જ પાર્ટી નથી.
સાહેબ, તમે એ પણ કહ્યું કે ગમે એટલા રૂપિયા હશે આપણી જોડે, પણ બહેન દીકરીની જો સલામતી નહીં હોય તો રહેવું મુશ્કેલ બનશે. ખાસ કરીને જો આ વાત કરવામાં આવે તો સરકાર હાલ ભાજપની છે, શું શાસનમાં સામે શાસન આવે તો સલામતી ખરી બેન દીકરીઓની?
નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ છે ને, જ્યાં સુધી ગુજરાતના બંને પનોતા પુત્રો, ત્યાં સુધી કોઈ આલિયા માલિયા જમાલિયાની તાકાત નથી કે હિન્દુ સમાજની બેન દીકરીઓ સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. તમે સમજો છો, જાણો છો, એક સમયે આ ગુજરાત લતીફના નામે ઓળખાતું હતું, એક સમયે મહારાષ્ટ્ર દાઉદના નામે ઓળખાતું હતું. આ બધા ક્યાં ગયા?
કયા બંકરમાં બેસી ગયા છે વિચાર તો કરો તમે. આ બંને આવ્યા, આપણા ગુજરાતના બંને પનોતા પુત્રો, અને નરેન્દ્રભાઈ મોદીએ તો ભારત દેશનું સમગ્ર વિશ્વમાં નામ રોશન કર્યું છે. ત્રણસો સિત્તેરમી ધારા કાશ્મીરમાંથી દૂર થઈ હોય એ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના કારણે દૂર થઈ છે. રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ હોય, પ્રાણ પ્રતિષ્ઠા, તો નરેન્દ્રભાઈ મોદીના કારણે થઈ છે. કાશી વિશ્વનાથનો કોરિડોર બન્યો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના કારણે થયો છે. આ હિન્દુઓના આસ્થાના કેન્દ્રોને જીવંત રાખ્યા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહની અથાગ પ્રયાસોના કારણે આ ભગવાન જે કહેવાય શ્રીરામનું મંદિર હોય કે ઉજ્જૈનનો મહાકાલ હોય કે ભાઈ મંદિરનો ડેવલપમેન્ટ હોય, કાશી વિશ્વનાથનો કોરિડોર હોય, અરે તમે ક્યાં દૂર જાઓ છો, અંબાજીને આપણે મા અંબાનું ધામ, આપણે અંબાજી, ત્યાં ડેવલપમેન્ટ કેટલું થઈ રહ્યું છે એ આપણા આ લોકોના બંને યશસ્વી પનોતા ગુજરાતના પુત્રોના કારણે થઈ રહ્યું છે. આ આ નાની વાત નથી, આ હિન્દુ સમાજ માટે ગૌરવ લેવા જેવી વાત છે.
સાહેબ, મહત્વની વાત છે, ચૂંટણી પણ છે લોકસભાની, વિકાસના મુદ્દાઓને લઈને હાલ ચૂંટણીમાં ચર્ચા થવી જોઈએ. રાજનીતિમાં કટ્ટરતા, હિન્દુત્વ, આ જે આ મુદ્દાઓ છે તેને લઈને કેટલી અસર થાય?
તો શું અમે કાંઈ મસ્જિદના નામે વોટ માંગીએ? હે ભાઈ, અમારા મસ્જિદના નામે વોટ માંગવાના? અમને દેખાય છે ભગવાન રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એ આ દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ કરી છે, તો અમારા હિન્દુ સમાજ માટે તો ગૌરવની વાત છે કે ભગવાન શ્રી રામજીનું મંદિર બની શક્યું હોય અયોધ્યામાં, તો એ અને ત્યાં મંદિરમાં જઈ અને દેશના પ્રધાનમંત્રી પ્રાણ પ્રતિષ્ઠામાં બેસતા હોય તો એ આ દેશ માટે ગૌરવની વાત કહેવાય કે ન કહેવાય? તો એમાં વોટ માંગવા કાંઈ ગુનો છે? અને બેન દીકરીઓની સુરક્ષા જો આ Bharatiya Janata Party હિન્દુ સમાજના હિતની સતત ચિંતા કરતી હોય, હિન્દુ સમાજના હિત માટે સતત લડતી હોય, ઝઘડતી હોય સાહેબ, અને હિન્દુઓના આસ્થાના કેન્દ્રો બચાવતી હોય, તો અમારે ભારતીય જનતા પાર્ટીને જ વોટ માટે રેખાબેન ચૌધરી અમારા ઉમેદવાર છે, તો એને એ રેખાબેન ચૌધરીના વોટ માટે અપીલ કરવી જ પડે, ન કરવી પડે એમ નહીં, કરવી જ પડે. અને હું તો ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ ધારાસભ્ય છું અને હું પોતે સ્પષ્ટ હિન્દુત્વની વાતમાં માનવાવાળો છું અને આપ સૌ જાણો છો કે હિન્દુત્વની વાત આવે તો ક્યારે મેં બાંધછોડ કરી નથી. રાજનીતિ તો આવે અને જાય ભાઈ, આ તો બધી એક અલગ રસ્તો છે, પણ હિન્દુ હિતની સતત ચિંતા કરતી હોય એકમાત્ર Bharatiya Janata Party છે. અને Bharatiya Janata Party માટે મેં વોટ માંગ્યા, ડૉક્ટર રેખાબેન વોટ માટે વોટ માંગ્યા, એ કાંઈ ગુનો કર્યો નથી. આ ગુના માટે મને ફાંસીએ લટકાવવો હોય, કોઈ આલિયા માલિયા જમાલિયા તો મને લટકાવી દે, હસતા હસતા હું હિન્દુ સમાજ માટે ફાંસીએ લટકવા તૈયાર છું.
બિલકુલ, આ હતા શશીકાંત પંડ્યા, જેમને હિન્દુત્વ માટે ભલે કોઈ પણ કરવાનું થાય તો પણ કરી લઈશ અને વોટની વાત છે તો હિન્દુત્વ નામે જ હું લોકો પાસે મત માગીશ ઉમેદવાર માટે થઈને. વસંત ત્રિગર, ABP Asmita, Banaskantha.